લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ સમગ્ર રાજ્યમાં ભરૂચ લોકસભા સીટ બદલતા સમીકરણોને લઈ વધુને વધુ હોટ ફેવરિટ બનતી જઈ રહી છે. હજુ તો લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ નથી તે પહેલાં તોડજોડની રાજનીતિ અને ભરતી મેળાની મોસમ સોળે કલાએ ઉઠી છે. ઇન્ડિયા ગઠબંધનની આમ આદમીના ધારાસભ્ય ચૈતર વસાવાની ભરૂચ સીટ ઉપર લોકસભા ઉમેદવારીની જાહેરાત બાદ ચૈતર વસાવા તો સ્વાભિમાન યાત્રા લઈ પોતાના કામે લાગી ગયા છે, તો બીજી તરફ કોંગ્રેસ પાર્ટી અત્યારે સાયલેન્ટ મોડ ઉપર હોય તેવું હાલ લાગી રહ્યું છે. તો ભાજપ તરફે સેન્સની પ્રક્રિયા હાથ ધર્યા બાદ હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ દ્વારા મોવડી મંડળના આદેશની રાહ જોઈ રહ્યા છે. તે દરમિયાન ગતરોજ બીટીપી અધ્યક્ષ મહેશભાઈ વસાવાએ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ જોડે સૂચક મુલાકાત કરી હતી. તેઓ ટૂંક સમયમાં જ જાહેર સંમેલન કરી કેસરીઓ ધારણ કરી લેશે. તો હાલ તો આ મુલાકાતને રાજકીય પંડિત પંડિતોને દ્રષ્ટિએ મહત્વની માનવામાં આવી રહી છે, કારણ કે મહેશભાઈ વસાવા બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષની સાથે સાથે કદાવર આદિવાસી મસીહા છોટુભાઈ વસાવાના પુત્ર પણ છે. આમ ભાજપે બધું જ બધી જ બેઠક ઉપર ચૈતર વસાવા સામે મજબૂત ટક્કર લેવા માટે મહેશભાઈ વસાવાને લઈ માસ્ટર સ્ટ્રોક લીધો છે. ભરૂચ સાત વિધાનસભામાંથી છ બેઠક તો ભાજપ પાસે જ છે, જ્યારે કે એક બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાનો પ્રભાવ છે, જ્યાં ટક્કર લેવા માટે મહેશ વસાવાને ભાજપનો કેસરીયો ધારણ કરાવીને મજબૂત ટક્કર આપવામાં આવશે તેમ હાલ તો રાજકીય ગણિત મંડાઈ રહ્યું છે. આધારભૂત સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ બીટીપી કાર્યકરો સાથે ચર્ચાનો દોર શરૂ થઈ ગયો છે. સાંભળવા મળ્યા મુજબ છોટુભાઈ વસાવા પણ આ મુદ્દે મહેશ વસાવાને લીલી ઝંડી આપી દીધી છે. તો બીજી તરફ છોટુભાઈ વસાવાના બીજા પુત્ર દિલીપ વસાવા આદિવાસી પાર્ટીના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ તરીકે હોય લોકસભા ચૂંટણી મેદાનમાં આવે તો નવાઈ નહીં.